નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક આવ્યા મોટા સમાચાર. હવે પીએમ નરેન્દ્ર મોદી અને વધી મુશ્કેલી, હવે કોર્ટનું આવ્યું તેડું, તાત્કાલિક લેવાયો સૌથી મોટો નિર્ણય. તો જાણી લો મિત્રો, મોદી પછી હવે નવા પીએમ કોણ બનશે? જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને સૌથી પહેલાં આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી પહોંચાડી દેજો. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વ્યક્ત કરી ચિંતા. પોલેન્ડમાં પીએમ મોદીએ રાષ્ટ્રપતિ આન્ડ્રેજ ડુડા સાથે મુલાકાત કરી અને બંને દેશો વચ્ચે રાજકીય સંબંધો, વેપાર, રોકાણ, વિજ્ઞાન, ટેકનોલોજી, સંરક્ષણ અને સાંસ્કૃતિક સહયોગ વધારવા પર ભાર મૂક્યો. પોલેન્ડથી પીએમ મોદીએ રશિયા યુક્રેન યુદ્ધ પર ચિંતા વ્યક્ત કરી છે અને પીએમ મોદીએ કહ્યું, આ સંઘર્ષ અમારા માટે ચિંતાનો વિષય છે. યુદ્ધના મેદાનમાં કોઈ સમસ્યા ઉકેલ શકાતી નથી. ત્યારબાદ દેશના વડાપ્રધાન યુક્રેન જશે અને કીવમાં સાત કલાક વિતાવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુક્રેન જઈ રહ્યા છે. પોલેન્ડથી સ્પેશિયલ ટ્રેન દ્વારા દસ કલાકની મુસાફરી કર્યા પછી તેઓ કીવ પહોંચશે, જ્યાં લગભગ સાત કલાક પસાર કરશે. અહીં તેઓ રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને મળશે. આ પહેલીવાર છે કે જ્યારે કોઈ ભારતીય પીએમ યુક્રેન જઈ રહ્યા છે, કારણ કે ઓગણીસો ને એકાણુંમાં સોવિયત યુનિયન તૂટ્યા બાદ યુક્રેન બન્યા બાદ કોઈપણ ભારતીય પીએમ યુક્રેન ગયા જ નથી, જ્યારે અહીં જનાર પીએમ નરેન્દ્ર મોદી સૌપ્રથમ હશે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ, પીએમ મોદીના પ્રવાસ પર રશિયાએ લીધો સૌથી મોટો નિર્ણય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના યુક્રેન પ્રવાસને ધ્યાનમાં રાખીને રશિયાએ મોટો નિર્ણય લીધો છે. આ અંતર્ગત આજે રશિયા સેના યુક્રેનના કોઈપણ વિસ્તારમાં હુમલો નહીં કરે. પીએમ મોદી હવે ટૂંક સમયમાં યુક્રેન પહોંચશે, જ્યાં તેઓ રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને મળશે. પીએમ મોદીની સુરક્ષા માટે કડક વ્યવસ્થા કરવામાં આવી છે. પીએમ સ્પેશિયલ ટ્રેન દ્વારા પોલેન્ડથી યુક્રેન પહોંચી રહ્યા છે. ત્યારબાદ પુડુચેરીના રાજ્યપાલ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને મળ્યા. પુડુચેરીના ઉપરાજ્યપાલ કે કૈલાસનાથન આજે ગુજરાત આવ્યા હતા. તેણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની શુભેચ્છા મુલાકાત કરી હતી. આ મુલાકાત ગાંધીનગરમાં થઈ હતી. આ દરમિયાન મુખ્યમંત્રી કૈલાસનાથને પુડુચેરીના લેફ્ટનન્ટ ગવર્નરનો કાર્યભાર સંભાળવા બદલ શુભકામનાઓ પણ પાઠવી હતી. ચિંતાજનક સમાચાર, સીએમના ફોટા વગર જાહેરાત આપતા અધિકારીને નોટિસ. દિલ્હીના મંત્રી અતિશીએ સીએમ કેજરીવાલના ફોટા વિના અખબારમાં જાહેરાત આપવા બદલ અધિકારીને કારણ બતાવો નોટિસ આપી છે. નોટિસમાં કહેવાયું છે કે શા માટે જાહેરાતનો ખર્ચ તેના પગારમાંથી ચૂકવવામાં ન આવે? જાહેરાત મંત્રીની મંજૂરી વિના પ્રકાશિત કરવામાં આવી હતી. આ તરફ સૂચના અને પ્રસારણ મંત્રાલયે કેજરીવાલને જેલમાં હોવાથી પંદરમી ઓગસ્ટે તેનો ફોટો છાપવા પર વાંધો ઉઠાવ્યો હતો.
દેશના વડાપ્રધાનને આત્મવિશ્વાસને લઈને આવ્યા મોટા સમાચાર. આજે રાહુલ ગાંધીએ શ્રીનગરની પત્રકાર પરિષદમાં કહ્યું કે કોંગ્રેસ પાર્ટી લોકતંત્રની રક્ષા માટે લડી રહી છે. કોંગ્રેસ પાર્ટી તમારી સમસ્યાના ઉકેલ માટે તમારી સાથે જ છે. તેઓ આગામી ચૂંટણીમાં જમ્મુ કાશ્મીરની સ્થિતિને ગંભીરતાથી લેશે અને પાર્ટી કાર્યકર્તાની મહેનત અને સન્માનનું રક્ષણ કરાશે. તેમણે કહ્યું કે ઇન્ડિયા ગઠબંધને પીએમ મોદીના આત્મવિશ્વાસને ખતમ કરી દીધો છે. હું સમગ્ર દેશના લોકશાહીનું રક્ષણ કરું છું. હવે ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે ખુશી વ્યક્ત કરી. અમરનાથ યાત્રા સફળતાપૂર્વક સંપન્ન થતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કર્યું છે. તેમણે એક્સ પર લખ્યું કે પીએમ મોદી અને અમિત શાહના નેતૃત્વમાં દેશની આંતરિક સુરક્ષા વ્યવસ્થા મજબૂત બની છે. પ્રવાસ અને પર્યટન માટે જમ્મુ કાશ્મીર જવાનો લોકોનો ઉત્સાહ વધ્યો છે. આ વખતે આ વખતે વિક્રમી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ અમરનાથજીની પવિત્ર યાત્રા કરી, તે ખૂબ આનંદની વાત છે. વ્યવસ્થા સાથે સંકળાયેલા દરેકને ખૂબ ખૂબ અભિનંદન. હવે ચૂંટણીને લઈને આવ્યા મહત્વના સમાચાર. ઉત્તર પ્રદેશ બીજેપીમાં ચાલી રહેલા ઝઘડા વચ્ચે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે કમાન સંભાળી છે. બુધવારે લખનૌમાં આરએસએસના સહસહકારી નેતા અરુણકુમારની હાજરીમાં સરકાર, સંગઠન અને સંઘની એક મોટી બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પેટા ચૂંટણી અંગેનો વધુ એજન્ડા તૈયાર કરવામાં આવ્યો છે. આ બેઠક મોડી રાત્રે લગભગ ત્રણ કલાક સુધી ચાલી હતી, જે બાદ બપોરના ભોજન બાદ બેઠક પૂરી થઈ હતી. હવે સીએમની વધી મુશ્કેલી અને કોર્ટનું આવ્યું તેડું. હૈદરાબાદની એક વિશેષ અદાલતે તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીને સમન્સ જારી કર્યું છે, જેમાં તેમણે પચીસ સપ્ટેમ્બરના રોજ હાજર થવા જણાવ્યું છે. ભાજપના નેતા કાસમ વેંકટૈયોરને રેવંત રેડ્ડીએ વિરુદ્ધ માનહાનિનો કેસ કર્યો હતો. આરોપીનો એવો આરોપ છે કે રેડ્ડીએ લોકસભા ચૂંટણી દરમિયાન ભાજપ પર ખોટા અને પાયાવિહોણા આરોપ લગાવ્યા હતા. રેડ્ડીએ કહ્યું હતું કે જો ભાજપ સત્તામાં આવશે તો બંધારણમાં ફેરફાર કરશે અને આરક્ષણ ખતમ કરશે. તો મિત્રો, જાણી લો મોદી પછી લોકો કોને પીએમ જોવા માંગે છે. ઇન્ડિયા ટુડે ગ્રુપનો Mood of the Nation survey સામે આવ્યો છે, જેમાં દેશના પાંચસો તેતાલીસ સંસદીય વિસ્તારના એક પોઈન્ટ છત્રીસ લાખ કરતાં વધારે લોકો સાથે વાતચીતના આધારે સર્વે તૈયાર કરાયો છે, જેમાં લોકોએ જણાવ્યું છે કે નરેન્દ્ર મોદી પછી તેઓ લોકો પીએમ જે જોવા માંગે છે તેમાં સૌથી વધારે પચીસ ટકા કરતાં વધારે લોકોએ અમિત શાહનું નામ આપ્યું છે. ત્યારબાદ ઓગણીસ ટકા સાથે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છે અને ત્રીજા ક્રમે નીતિન ગડકરી તેર ટકા સાથે છે.